નમસ્કાર મારા વહાલા ખેડૂત મિત્રો અને ગુજરાતની જનતા, સ્વાગત છે તમારું આપણી સૌની લાડકી અને નંબર વન ચેનલ ટોટલ કિસાન ખબરના આજના સૌથી ધમાકેદાર, ફાયદાકારક અને ચોંકાવનારા સમાચાર બુલેટિનમાં. મિત્રો, આજે આપણે દસ એવા મોટા સમાચાર જોવાના છીએ જે તમારા ખેતર, તમારા પાક અને તમારા બેંક બેલેન્સ પર સીધી અસર કરવાના છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું શેરડીની એક એવી નવી જાત વિશે જે ખેડૂતોને માલામાલ કરી દેશે. સાથે જ સરકાર જે નવું સીડ્સ બિલ લાવી રહી છે તેનાથી શું ફાયદો થશે અને ખાતરના ભાવમાં જે વધારો થયો છે તેમાં સરકાર તમને કેવી રીતે બચાવશે, આ બધી જ વિગતો આપણે એક પછી એક જોવાના છીએ. મિત્રો, આ વિડીયોમાં છેલ્લે એક એવા સમાચાર છે જે જાણીને તમે કહેશો કે વાહ સરકાર વાહ, એટલે વિડીયોને ભૂલથી પણ સ્કીપ ન કરતા અને છેલ્લે સુધી જોજો. વિડીયો શરૂ કરીએ એ પહેલાં જો તમે દરરોજ ખેતી અને સરકારની સાચી માહિતી મેળવવા માંગતા હો તો નીચે આપેલું કાળું બટન દબાવીને અત્યારે જ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને આ વિડીયોને લાઇક કરી તમારા વોટ્સએપ ગ્રુપમાં ફટાફટ શેર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજના આ મોટા સમાચાર. સૌથી પહેલા અને ખેડૂતો માટે સૌથી મોટા ખુશખબર શેરડીની ખેતી કરતા મિત્રો માટે આવ્યા છે. મિત્રો, જો તમે શેરડીની ખેતી કરતા હો તો તમને ખબર જ હશે કે રેડ રોટ નામનો રોગ પાકને કેટલું નુકસાન કરે છે. ખેડૂતોની આ ચિંતાનો હવે કાયમી ઉકેલ આવી ગયો છે. સરકારે નવી શેરડીની વેરાયટી બિસ્મિલને વધુ ચાર રાજ્યોમાં વાવેતર માટે લીલી ઝંડી આપી દીધી છે. આ કોઈ સામાન્ય જાત નથી મિત્રો, આ વેરાયટી ખાસ કરીને રેડ રોટ રોગ સામે લડવા માટે તૈયાર કરવામાં આવી છે. કૃષિ વૈજ્ઞાનિકોના જણાવ્યા મુજબ બિસ્મિલ જાતનું સરેરાશ ઉત્પાદન પ્રતિ હેક્ટર છ્યાસી પોઈન્ટ પાંત્રીસ ટન જેટલું મળે છે અને તેમાં શુગરની રિકવરી પણ તેર પોઈન્ટ સત્તાણું ટકા જેટલી ઊંચી છે, એટલે કે ઉત્પાદન પણ વધારે અને વજન પણ વધારે. રેડ રોટ રોગના કારણે શેરડી અંદરથી લાલ થઈ જાય છે અને સુકાઈ જાય છે, જેનાથી ખેડૂતોને લાખોનું નુકસાન થાય છે. પણ હવે બિસ્મિલના આગમનથી તમારી શેરડી સુરક્ષિત રહેશે અને આવકમાં મોટો વધારો થશે. આબોહવા બદલાઈ રહી છે અને જીવાતોનો ઉપદ્રવ વધી રહ્યો છે, ત્યારે આ નવી જાત ખેડૂતો માટે વરદાન સાબિત થશે. શું તમે પણ શેરડીની ખેતી કરવાનું વિચારો છો? તો આ જાત વિશે જરૂર તપાસ કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમારા વિસ્તારમાં શેરડી થાય છે કે નહીં. બીજા સમાચાર બિયારણને લઈને છે. મિત્રો, ઘણીવાર આપણે મોંઘા ભાવનું બિયારણ લાવીએ છીએ પણ તે ઉગતું નથી અથવા નકલી નીકળે છે, ખરું ને? આ છેતરપિંડી રોકવા માટે સરકાર ફેબ્રુઆરી મહિનામાં સંસદના બજેટ સત્ર દરમિયાન એક કડક કાયદો સીડ્સ બિલ બે હજાર પચીસ રજૂ કરવા જઈ રહી છે. આ બિલનો મુખ્ય ઉદ્દેશ્ય બિયારણના રજિસ્ટ્રેશન અને ગુણવત્તા પર કડક નિયંત્રણ લાવવાનો છે. હવેથી કોઈ પણ કંપની મન ફાવે તેવું બિયારણ બજારમાં વેચી શકશે નહીં. માત્ર પ્રમાણિત અને ઉચ્ચ ગુણવત્તાવાળા બિયારણને જ વેચવાની મંજૂરી મળશે. આ કાયદો ખેડૂતોના અધિકારોનું રક્ષણ કરશે અને જો કોઈ કંપની નકલી બિયારણ પધરાવી દેશે તો તેની સામે કડક કાર્યવાહી થશે. આ બિલમાં બિયારણની અદલાબદલી અને ગુણવત્તામાં થતી ગડબડને રોકવા માટે ખાસ જોગવાઈઓ કરવામાં આવી છે. વાવણીની સિઝન પહેલાં જ આ કાયદો ચર્ચામાં આવશે, જેથી ખેડૂતોનો વિશ્વાસ વધે અને ઉત્પાદન સુધરે. સરકારના નિર્ણયથી તમને લાગે છે કે નકલી બિયારણનો ધંધો બંધ થશે? તમારો અભિપ્રાય અમને કોમેન્ટમાં જરૂર આપજો.
ત્રીજા સમાચાર બે હજાર છવ્વીસના વર્ષમાં ખેતી કેવી રહેશે તેના વિશે છે. મિત્રો, એક રિપોર્ટ મુજબ વર્ષ બે હજાર છવ્વીસમાં કૃષિ ક્ષેત્ર સ્થિર તો રહેશે, પણ તેમાં ઉતાર ચઢાવ જોવા મળશે. ખાસ કરીને સોયાબીનની ખેતી કરતા મિત્રો માટે મહત્વના સમાચાર છે. બે હજાર પચીસ છવ્વીસની સિઝનમાં વૈશ્વિક બજારમાં સોયાબીનનો પુરવઠો ઓછો રહેવાની શક્યતા છે, જેના કારણે ભાવો વધી શકે છે. અમેરિકામાં સોયાબીનનું ઉત્પાદન ઘટવાનું છે, જ્યારે બ્રાઝિલમાં ઉત્પાદન વધવાની શક્યતા છે. આંતરરાષ્ટ્રીય બજારમાં અમેરિકા અને ચીન વચ્ચેના વ્યાપાર તણાવને કારણે ભારતીય ખેડૂતોને મોટો ફાયદો થઈ શકે છે. બીજી તરફ મકાઈના ભાવ પર થોડું દબાણ જોવા મળી શકે છે, કારણ કે આ વર્ષે મકાઈનું રેકોર્ડ ઉત્પાદન થયું છે, પણ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં ફરીથી મકાઈની અછત સર્જાઈ શકે છે. એટલે જે ખેડૂતો સોયાબીન અને મકાઈની ખેતી કરે છે તેમણે બજારના ભાવ પર સતત નજર રાખવી પડશે. ભારતીય ખેડૂતો માટે નિકાસની નવી તકો ખુલશે, પણ ભાવમાં વધઘટ માટે તૈયાર રહેવું પડશે. મિત્રો, ખેતી હવે માત્ર મહેનત નથી રહી, બજારની સમજ પણ એટલી જ જરૂરી છે. ચોથા સમાચાર ઉત્તર પ્રદેશથી આવ્યા છે, જે આખા દેશના ખેડૂતો માટે પ્રેરણારૂપ છે. યુપી સરકારે કિસાન પાઠશાલા એટ પોઈન્ટ ઓ દ્વારા એક મોટો રેકોર્ડ બનાવ્યો છે. રવિ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે ખેતી કી બાત ખેત પર થીમ હેઠળ વીસ લાખથી વધુ ખેડૂતોને આધુનિક ખેતીની તાલીમ આપવામાં આવી છે. આ કાર્યક્રમ એકવીસ હજાર ગ્રામ પંચાયતોમાં યોજાયો હતો, જેમાં ખેડૂતોને નવી ટેકનોલોજી, સરકારી યોજનાઓ અને ઓછો ખર્ચ કરીને વધુ ઉત્પાદન કેમ મેળવવું તે શીખવવામાં આવ્યું છે. નવાઈની વાત એ છે કે આ તાલીમમાં સાત પોઈન્ટ ત્રેપન લાખ મહિલા ખેડૂતોએ પણ ભાગ લીધો હતો. સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને શિક્ષિત કરીને તેમની આવક બમણી કરવાનો છે. મિત્રો, આપણા ગુજરાતમાં પણ આવી પાઠશાળાઓ શરૂ થવી જોઈએ કે નહીં, જેથી આપણા ખેડૂતો પણ સ્માર્ટ ખેતી તરફ વળે? જો તમે સહેમત હો તો કોમેન્ટમાં હા લખજો. પાંચમા અને સૌથી મહત્વના સમાચાર ખાતરની સબસિડી વિશે છે. મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં ખાતરના કાચા માલના ભાવમાં આગ લાગી છે. યુરિયા અને ડીએપીના ભાવમાં લગભગ વીસ ટકાનો વધારો થયો છે. ચીનમાંથી નિકાસ ઘટી છે અને ફોસ્ફોરિક એસિડ મોંઘું થયું છે. આવી સ્થિતિમાં ખેડૂતો ઉપર બોજ ન આવે તે માટે ભારત સરકારે મોટું મન રાખ્યું છે. બે હજાર પચીસમાં સરકારે ખાતરની સબસિડી વધારી દીધી છે. રિપોર્ટ મુજબ નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે ફોસ્ફેટિક અને પોટાશ ખાતરની સબસિડી ઝીરો પોઈન્ટ પંચોતેર ટ્રિલિયન રૂપિયા સુધી પહોંચવાની શક્યતા છે, જે પહેલા ઝીરો પોઈન્ટ ઓગણપચાસ ટ્રિલિયન હતી. કુલ સબસિડીનું બજેટ એક પોઈન્ટ સડસઠ લાખ કરોડ રૂપિયા છે અને તે હજુ પણ વધી શકે છે. સરકાર ઈચ્છે છે કે ખેડૂતોને ખાતર જૂના ભાવે જ મળતું રહે. ઔદ્યોગિક માંગ અને યુદ્ધ જેવી સ્થિતિને કારણે બે હજાર છવ્વીસ સુધી ખાતરના ભાવ ઊંચા રહેવાની શક્યતા છે, પણ સરકારે આગોતરી ખરીદી કરીને સ્ટોક કરી લીધો છે, એટલે ખેડૂતોએ ગભરાવાની જરૂર નથી. તમને ખાતર સમયસર અને સસ્તા ભાવે જ મળશે. છઠ્ઠા સમાચાર કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણના નિવેદન વિશે છે. નવી દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ સાથેની બેઠકમાં તેમણે ગર્વથી કહ્યું કે ભારત હવે માત્ર પોતાનું પેટ ભરતો દેશ નથી, પણ દુનિયાને અનાજ પૂરું પાડતો મુખ્ય નિકાસકાર બની ગયો છે. તેમણે કહ્યું કે હવે આપણું ધ્યાન માત્ર ઉત્પાદન વધારવા પર નથી, પણ ખેડૂતોની આવક વધારવા અને પોષણક્ષમ આહાર પૂરો પાડવા પર છે. આ બેઠકમાં વર્લ્ડ બેંક અને એફએઓ જેવી મોટી સંસ્થાઓના પ્રતિનિધિઓ હાજર હતા. મંત્રીજીએ સ્પષ્ટ કર્યું કે ભારત દુનિયા પાસેથી નવી ટેકનોલોજી શીખશે અને આપણી શ્રેષ્ઠ પદ્ધતિઓ દુનિયાને શીખવશે. આનો સીધો ફાયદો તમને થશે, કારણ કે આંતરરાષ્ટ્રીય સહયોગથી નવી ટેકનોલોજી ખેતરો સુધી પહોંચશે અને તમારા ઉત્પાદનોને વિદેશી બજાર મળશે. ભારતની ખેતી હવે ગ્લોબલ બની રહી છે મિત્રો, જે આપણા સૌની ગૌરવની વાત છે.
સાતમા સમાચાર જંતુનાશક દવાઓના ટેસ્ટિંગ વિશે છે. મિત્રો, ઘણીવાર બજારમાં નકલી દવાઓ મળે છે, જેનાથી પાક બગડે છે. આ સમસ્યાને દૂર કરવા માટે કૃષિ મંત્રાલયે ભારતીય પોસ્ટ વિભાગ એટલે કે ટપાલ વિભાગ સાથે હાથ મિલાવ્યો છે. હવે દેશભરમાંથી દવાઓના સેમ્પલ લેબોરેટરી સુધી પહોંચાડવાનું કામ ટપાલીઓ કરશે. ઇન્ડિયા પોસ્ટના એક પોઈન્ટ સાહીઠ લાખથી વધુ પોસ્ટ ઓફિસના નેટવર્કનો ઉપયોગ કરવામાં આવશે. પહેલા સેમ્પલ પહોંચતા દસથી પંદર દિવસ લાગતા હતા, હવે તે માત્ર અડતાલીસથી બોતેર કલાકમાં લેબમાં પહોંચી જશે. આખી સિસ્ટમ ઓનલાઈન અને ક્યુઆર કોડવાળી હશે, એટલે સેમ્પલ બદલવાની કોઈ સંભાવના નહીં રહે. આનાથી ફાયદો એ થશે કે નકલી દવા વેચનારાઓ પકડાશે અને ખેડૂતોને સો ટકા અસલી દવા મળશે. સરકારનું આ પગલું ખેડૂતોને છેતરાતા બચાવવા માટે ખૂબ જ મહત્વનું છે. પોસ્ટ ઓફિસ હવે ખેડૂતોની મદદે આવી છે તે જાણીને કેવું લાગ્યું? આઠમા સમાચાર આવનારા બજેટ વિશે છે. મિત્રો, બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં ખેતી ઉપર વિશેષ ધ્યાન આપવામાં આવશે તેવું લાગી રહ્યું છે. ભારતની અડધી વસ્તી ખેતી ઉપર નભે છે અને એક પોઈન્ટ ચાર અરબ લોકોનું પેટ ભરે છે. ઓછી ઉત્પાદકતા અને જમીનના નાના ટુકડા જેવી સમસ્યાઓ છતાં ભારતીય ખેતી ટકી રહી છે. નિષ્ણાંતોની માન્યતા છે કે આગામી બજેટમાં એગ્રી લોજિસ્ટિક્સ એટલે કે કોલ્ડ સ્ટોરેજ અને ગોડાઉન બનાવવા પર મોટું રોકાણ થઈ શકે છે. ફૂડ પ્રોસેસિંગ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવામાં આવશે, જેથી ખેડૂતોના માલનું મૂલ્ય વધે. દાખલા તરીકે, ટમેટા વેચવા કરતાં તેનો સોસ બનાવીને વેચવાથી વધુ કમાણી થાય છે. સરકાર એવી નીતિઓ લાવશે જેથી ખેડૂતોની આવક વધે અને નિકાસને વેગ મળે. ખેતરથી બજાર સુધીની ચેન મજબૂત કરવામાં આવશે, જેથી ખેડૂતોને તેમના પાકના પૂરેપૂરા ભાવ મળે. બજેટમાં તમારા માટે શું આવવું જોઈએ? કોમેન્ટમાં તમારી માંગણી લખજો. નવમા સમાચાર ફરીથી દવાઓના ટેસ્ટિંગને લઈને છે, પણ તેમાં એક નવી અપડેટ છે. મિત્રો, પોસ્ટ વિભાગ સાથે જે કરાર થયો છે તેમાં હવે ડિજિટલ ટ્રેકિંગ સિસ્ટમ પણ જોડવામાં આવી છે. ક્રિસ્પ નામની સંસ્થા દ્વારા એક ઓનલાઈન પોર્ટલ બનાવવામાં આવ્યું છે. જ્યારે પણ કોઈ સેમ્પલ લેવાશે ત્યારે તેને એક ખાસ પ્રકારના પેકિંગમાં સીલ કરવામાં આવશે અને તેના ઉપર ક્યુઆર કોડ લગાવવામાં આવશે. આ કોડ સ્કેન કરતાની સાથે જ ખબર પડી જશે કે સેમ્પલ ક્યાં પહોંચ્યું છે. આનાથી ભ્રષ્ટાચારને કોઈ સ્થાન નહીં રહે. અડતાલીસ કલાકમાં સેમ્પલ લેબમાં પહોંચશે અને રિપોર્ટ પણ ઓનલાઈન આવશે. આનાથી નકલી ખાતર અને દવા બનાવતી ફેક્ટરીઓ ઉપર તવાઈ આવશે. ખેડૂતોને ગુણવત્તાયુક્ત ઇનપુટ્સ મળશે તો પાક પણ સારો થશે અને ખર્ચ પણ ઘટશે. સરકાર હવે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ચોર રસ્તાઓ બંધ કરી રહી છે, જે હકીકતમાં પ્રશંસનીય છે. અને હવે દસમા અને થોડા ચિંતાજનક સમાચાર. મિત્રો, આર્થિક નિષ્ણાંતોએ ચેતવણી આપી છે કે નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં ખેતીનો વિકાસ દર થોડો ધીમો પડી શકે છે. નોમિનલ જીવીએ એટલે કે ગ્રોસ વેલ્યુ એડેડનો દર ઝીરો પોઈન્ટ આઠ ટકા રહેવાની શક્યતા છે, જે ગયા વર્ષે દસ પોઈન્ટ ચાર ટકા હતો. આનો સાદો અર્થ એ છે કે પાકના ભાવ નીચા રહી શકે છે અને ખેડૂતોની આવક પર અસર પડી શકે છે. આબોહવામાં ફેરફાર અને વૈશ્વિક બજારમાં મંદી આના માટે જવાબદાર છે, પણ ગભરાવાની જરૂર નથી, કારણ કે આ માત્ર એક અંદાજ છે. જો ચોમાસું સારું રહે અને સરકાર યોગ્ય નીતિઓ બનાવે તો ચિત્ર બદલાઈ પણ શકે છે. આ રિપોર્ટ સરકારને પણ જગાડશે કે ખેડૂતો માટે વધુ મદદની જરૂર છે. આપણે આશા રાખીએ કે સરકાર ટેકાના ભાવ વધારે અને ખેડૂતોને નુકસાનમાંથી બચાવે.
તો મિત્રો, આ હતા આજના દિવસના ટોપ દસ મોટા અને મહત્વના સમાચાર. શેરડીની નવી જાતથી લઈને ખાતરની સબસિડી સુધીની તમામ માહિતી મેં તમને વિસ્તારથી જણાવી છે. આ માહિતી તમને કેવી લાગી? શું તમે ઈચ્છો છો કે અમે દરરોજ આવી જ રીતે ખેતીના સાચા સમાચાર તમારા સુધી પહોંચાડીએ? જો હા, તો આ વિડીયોને અત્યારે જ લાઇક કરો અને કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલ ટોટલ કિસાન ખબરને સબસ્ક્રાઇબ કરી લો અને તમારા પાંચ ખેડૂત મિત્રોને આ વિડીયો વોટ્સએપ પર શેર કરી દેજો. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. રામ રામ.